સુરતના ડિંડોલી પોલીસ સ્ટેશનમાં બસો ચાળીસ લીટર દેશી દારૂના ગુનામાં છેલ્લા સાત માસથી નાસતા ફરતા આરોપીને ડિંડોલી પોલીસે બાતમીને આધારે રેમ્બો ચપ્પુ સાથે ઝડપી પાડી જેલ હવાલે કર્યો હતો. આગામી સમયમાં યોજાનાર લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે, સમગ્ર ચૂંટણી મુક્ત અને ન્યાયી વાતાવરણમાં યોજાય, કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુસર અધિક પોલીસ મહાનિર્દેશક સીઆઈડી ક્રાઇમ અને રેલવે સુરત, ગુજરાત ગ્રામ્ય, ગાંધીનગર દ્વારા નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવા માટે સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું. જે સ્પેશિયલ ડ્રાઈવ અંતર્ગત ડિંડોલી પોલીસ ઇન્સ્પેક્ટરના સીધા સુપરવિઝન હેઠળ સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ એલ એચ મસાણી અને એએસઆઈ ડીઆર બથવાર પોલીસ માણસોની સાથે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન મળેલ ચોક્કસ બાતમી હકીકતને આધારે ડિંડોલી પોલીસ સ્ટેશનના પ્રોહિબિશન ગુનામાં વોન્ટેડ અને છેલ્લા સાત માસથી નાસતા ફરતા આરોપી અક્ષય સુરેશ શિંદેને નવાગામ મોદી એસ્ટેટ રેલવે પટરી પાસેથી રેમ્બો ચપ્પુ સાથે ઝડપી પાડી જેલ હવાલે કર્યો હતો.